હેલો દોસ્તો, આપણે આવી ગયા છીએ રણના કાંઠે અને આ કચ્છનું નાનું રણ કહેવાય છે. અને આ જગ્યાએ આપણે આજે આવ્યા છીએ. આ બે દિવસથી વરસાદ ખૂબ હતો એટલે વિડીયો ઉતારી શકાતું નહોતું અને આજે વિડીયો ઉતારવા અહીંયા આવી ગયા છીએ. તો રણ છે, પણ આ રણમાં આગળ હાલ્યા જાવ તો વાસણા દાદા છે, વછરાજ સોલંકીનું મંદિર છે. રણની અંદર આશરે પાંત્રીસ ચાલીસ કિલોમીટર અંદર છે, જે રણ બેટ કહેવાય છે. રણમાં વાસણા બેટ. તો આપણે આ રણની જગ્યાએ આવી ગયા છીએ. આ જોઈ લો, આ રણ છે, આ પૂરેપૂરું રણ છે. આગળનું અહીંથી જેમ આગળ જતા જ આવી એમ આ રણનો વિસ્તાર પહોળો થતો જાય છે. અને આ અત્યારે હાલમાં થોડું ઝાઝું પાણી ભર્યું છે. તો જુઓ છો આ રણનો વિસ્તાર જોઈ લો. આ જેમ આગળ જાવી એમ પહોળું થતું જાય છે રણ. આ રણનો છેડો છે, કચ્છનું નાનું નાનું રણ. તો જોઈ શકો છો કે આનો સીન આવો છે. જો આ બાજુ પણ આ થોડોક રણનો ભાગ છે. આ બધું રણ છે. તો તમે જોઈ શકો છો આ રણ છે, આ રણનો ભાગ છે અને આ પુલ છે. આ સુરેન્દ્રનગર બેચરાજી રોડ ઉપરનો આ રણ ઉપરનો પુલ છે, જે નવો બનેલો છે. પહેલો અહીંયા આ બાજુમાં પુલ હતો દરબાર વખતનો. અને આ રણનો પુલ છે. આ બાજુ આ કચ્છનું નાનું રણ છે, જે અહીંથી ચાલુ થાય છે, કચ્છનું નાનું રણ. આ રણની અંદર મીઠું પાકે છે, મીઠાના અગર છે આ રણમાં. અને વાસણા દાદાએ જવું હોય તો આ રોડ ઉપરથી ઝીંઝુવાડા, પાટડી ઝીંઝુવાડા જવું પડે અને ઝીંઝુવાડાથી રણમાં ઉતરાય છે. બાકી આ રણની અંદર અહીંથી કોઈ રસ્તો હાલમાં છે નહીં. તો વાસણા દાદા જવું હોય તો આ રણમાંથી જવાય. અને આ રણ તો લગભગ બહુ જૂનું છે, પુરાણું છે. અને આ રણની હકીકત બહુ લાંબી છે, આનો ઇતિહાસ ખૂબ લાંબો છે મિત્રો. તો આ રણમાં આ જગ્યાએ લગભગ વર્ષો પહેલાં મેં એવું સાંભળ્યું છે લોકમુખેથી કે આ એક દરિયાનો ભાગ હતો અને આ દરિયાનો ભાગ હતો, સુકાઈ ગયું આ રણ.
છેક અહીં સુધી દરિયાનો ભાગ હતો. આપણે નવલખીથી માંડી અને છેક અહીં સુધી દરિયાનો ભાગ હતો. અને કહેવાય છે કે નવઘણ જ્યારે પાકિસ્તાનમાં પારકરમાં જ્યારે સિંધ પ્રદેશમાં ઝાલને છોડાવવા ગયો ત્યારે જુનાગઢથી રાજકોટ, કે હું તમને મેપ ઉપર બતાવીશ વિડીયોમાં, જુનાગઢથી રાજકોટથી હળવદ અને હળવદની બાજુમાં ખોડ ગામ તરીકે ખોડ ગામ આવ્યું અને ત્યાં વરુડીનો નેહડો હતો. અને વરુડીનો નેહડો ત્યાં હતો અને ત્યાં નવઘણને રોક્યો હતો. અને પછી વરુડીએ કીધું હતું કે તું આ દરિયાની અંદર, આ દરિયાનો ભાગ હતો, તો આ દરિયાની અંદર તું ઘોડો નાખ અને આગલા પગે પાણી હશે અને પાછલા પગે ધૂળ ઉડતી હશે. આગલા પગે પાણીના છપછપિયા બોલતા હશે અને પાછળના જે ઘોડાના ડાબલા આવે ત્યાં ધૂળ ઉડતી હશે. એ સમયે આ દરિયો સૂકવી નાખ્યો હતો અને હાલમાં આ ભાગ જે આખો રહ્યો છેક નવલખી સુધીનો એ બધો દરિયાનો ભાગ હતો, એ અત્યારે રણમાં પરિવર્તન થઈ ગયેલો છે એ સમયનો. તો આ રણની અંદર ઘણા મંદિરો પણ છે. એક વેરાઈમાનું મંદિર પણ છે અને vachraj સોલંકીનું મસ્તક પણ પડેલું છે અને વાછરા બેટમાં ત્યાં એમનું લડતું લડતું ધડ ગયું હતું, ગાયોની વારે ચડ્યા હતા, એ પણ એનો ઇતિહાસ છે. તો આપણે અહીંયા ધીરે ધીરે એ જાણવાની કોશિશ ફરતી કરીશું વછરાજ સોલંકીનું. અને ત્યાં આપણે વેરે માતાજીના મંદિરે પણ સમય મળશે. અત્યારે તો ત્યાં જવાય એવું છે નહીં, વરસાદ પડ્યો છે એટલે પાણી છે, ગારો કીચડ છે, ત્યાં હાલમાં કોઈ સાધન કંઈ જાય એવું છે નહીં રણમાં, તો અત્યારે તો જતા નથી. પણ પછી એના વિશે આપણે એનો ઇતિહાસ જાણીશું અને જણાવીશું. તો જોઈ શકો છો આ રણ, અને આ રણ એ વખતનું સુકાયેલું છે. આ ચોમાસું કે એવું કંઈ વરસાદ થાય ત્યારે આ રણમાં થોડું ઝાઝું પાણી આવે છે, બાકી તો આ દરિયાનો ભાગ હતો. તો આ દરિયાનો ભાગ હતો એ સમયમાં અને રણ સુકાઈ ગયેલું, આ ત્યારનું સુકાઈ ગયેલું રણ પડ્યું છે. હા, આ છેક રણ નવલખી સુધીનું છે. હું તમને મેપમાં બાજુમાં ફોટો મૂકીશ અને તમે જોજો અને એ આખો તમને બતાવીશ કે આ કઈ જગ્યાનું છે. તો તમે જોઈ શકો છો આ રણ. અને જેમ જેમ આમ આગળ જતા જાઓ તેમ તેમ આગળ ત્રીસ કિલોમીટર, પિસ્તાળીસ કિલોમીટર, પચાસ કિલોમીટર એમ પહોળું થતું જાય છે. અને આ છેડો છેક નવલખી સુધી અડેલો છે આનો. તો આની તો શું આપણા ભારત દેશમાં આવા તો કંઈક ઇતિહાસ પડેલા છે જે હજી સુધી ઉજાગર થયા નથી. અને તમે જોઈ શકો છો, આ વાહનોની અવર જવર સતત ચાલુ ને ચાલુ રહે છે. એ સળંગ વાહનો ચાલુ ને ચાલુ હોય છે. અને આ લગભગ બેચરાજીવાળો મેન હાઈવે ગણાય છે, સુરેન્દ્રનગર બેચરાજીવાળો. અને લગભગ સાધનો આ રોડ ઉપરથી જ ચાલતા હોય છે. આ સેકન્ડ વારે આ રોડ બંધ હોતો નથી. અને આ રણનો ભાગ છે. તો આમાં તો આ રણની અંદર તો ઘણા ઇતિહાસો પડ્યા છે જે હજુ સુધી ઉજાગર થયેલા નથી. અને ઘણું લાંબુ રણ છે, આ મોટું રણ છે ઘણું, અને કચ્છના નાના રણ તરીકે ઓળખાય છે. આમાં ઘુડખર અભયારણ્યનું પણ છે અને વન્ય પ્રાણીઓ પણ છે, પક્ષીઓ પણ છે. અને જ્યારે રણ મહોત્સવ થયો તો તે આ રણમાં જ થયેલો. આ એ જગ્યાનું રણ છે, તે રણ મહોત્સવ આ રણમાં થયેલો થોડાક વર્ષો પહેલાં જ. તો આ કચ્છનું નાનું રણ કહેવાય છે અને બહુ વર્ષો વીતી ગયા છે આ રણમાં. કોણ જાણે કેટલા વર્ષો વીતી ગયા છે આ રણમાં. આ રણની અંદર હાલમાં તો મીઠું પાકે છે. અને જેમ આમ અંદર આગળ રણમાં જાઓ એમ અંદર મીઠાના ઢગલા જ છે નરા, અને અંદર અગર છે બધા મીઠાના પાટા. આ રણનો વિસ્તાર ઘણો લાંબો છે અને જો અહીંના કોઈ જાણકાર હોય તો જ આ રણમાં જવાય, બાકી આ રણમાં જવાય એવું છે નહીં. રણમાં ભૂલા પડાય એવું છે, તો એકલાને કોઈએ જવું નહીં રણમાં. કોઈ જાણકાર હોય એને જોડે લેતું જવું, નહીંતર આ રણમાં ભૂલું પડી જવાય છે. આ એટલું મોટું રણ છે. તો મારા વિડીયોને અહીંયા એન્ડ આપું અને પછી આગળ વાસ Vachraj Solanki વાસણા દાદાએ વાછરાજ બેટમાં જાશું ત્યારે આપણે ત્યાંનો વિડીયો ઉતારી અને જોઈશું કે ત્યાં શું છે. તો જય માતાજી.